મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ તરફથી અને ગાંધીનગરથી જે અમને સૂચના આપવામાં આવેલી છે એના મુજબ નવસારી જિલ્લામાં સિવિલ ડિફેન્સ MOK DRIL આવતીકાલે સાત પાંચ બે હજાર પચીસના રોજ ચારથી આઠ વાગ્યાના વચ્ચે કરવામાં આવશે, જેમાં બ્લેકઆઉટ એટલે અંધારપટ પણ ઇન્ક્લુડેડ છે. આ મોક ડ્રીલનો મેઇન ઉદ્દેશ છે જનજાગૃતિ અને જનભાગીદારી. જ્યારે પણ એર રેડ કરવામાં આવશે ત્યારે આપણા જિલ્લામાં અગર એફેક્ટ થાય છે તે વખતે નાગરિકો કેવી રીતે રિસ્પોન્ડ કરી શકે છે, એની સાથે જ જિલ્લા પ્રશાસન સાથે કેવી રીતે સહભાગી થઈ શકે છે એના માટે આ MOK DRIL કરવામાં આવશે. આ મોક ડ્રીલમાં આવતીકાલે આપદા પરિસ્થિતિનું પ્રતિકાત્મક સર્જન કરવામાં આવશે, જેમ કે એર રેડ થાય તો એના પછીના આગલા ચાર કલાકમાં આપણે શું કરીશું. મહાનગરપાલિકા અને એની આજુબાજુનો વિસ્તાર હાલ જિલ્લા કક્ષાનું MOK DRIL કરવાનું નક્કી કરવામાં આવેલું છે. એની સાથે જ અમારા છ એ છ તાલુકા, એક કોર્પોરેશન, બે નગરપાલિકા અને બધા વિલેજીસમાં, તમામે તમામ વિલેજીસમાં આ MOK DRIL કરવાની અમે કોશિશ કરીશું. એમાં નાગરિકો પ્રતિ મારું એ આવાહન છે કે બ્લેકઆઉટ સાડા સાતથી આઠના વચ્ચે આપણે બધાએ પાળવાનું રહેશે. બ્લેકઆઉટનો અર્થ એવો હોય છે કે આપણે બધાએ બધી જેટલી દેખાતી હોય એટલી લાઇટો બંધ કરી દેવી. જેમ કે રાતના સમયે અગર એર રેડ કરવામાં આવે ત્યારે લાઇટોનું સંકુલ જોઈને એર રેડ કરવામાં આવે છે. એટલે નાગરિકોને આ મોક ડ્રીલથી ગભરાઈ જવાનું નથી, જનભાગીદારી તરીકે આપ એમાં સંમિલિત થઈ શકો છો. એની સાથે જ આપ લોકોને આના બાબતે કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના નંબર બે બસો તેત્રીસ શૂન્ય શૂન્ય બે, નહીં તો two five nine four zero one આના ઉપર, નહીં તો પોલીસનો જે આપણો સો નંબર હોય છે એના ઉપર આપ લોકો એના બાબતની માહિતી મેળવી શકો છો.